નર્મદા જિલ્લાની બારખડી ગામની પ્રાથમિક શાળાનો શર્મસાર કરતો વીડીયો વાયરલ થયો છે, જેમાં સ્કૂલમાં જે પણ સુવિધા છે, સ્કૂલમાં જે પણ સમસ્યા છે, એ સમસ્યા સંપૂર્ણપણે દર્શાવવામાં આવી છે એક સામાજિક અને જાગૃત યુવાન દ્વારા. અને કહેવામાં આવ્યું છે કે આ સ્કૂલની પરિસ્થિતિ કેવી છે, આદિવાસી વિસ્તારના લોકો, બાળકો કઈ સ્કૂલમાં ભણે છે, એ સંપૂર્ણ વિગત આ વિડીયોમાં દર્શાવવામાં આવી છે.
બારખાડી એ પ્રાઇમરી સ્કૂલ છે જે નર્મદા શિક્ષણ નર્મદા જિલ્લા શિક્ષણ સમિતિના અંડરમાં આવીએ છે. ચાલો રૂબરૂ બતાવીએ કે આ ગુજરાતનું શિક્ષણ મોડલ, જે શિક્ષણની બાબતે બહુ મોટી મોટી ફાંકા ફોજદારી કરતા લોકોને આપણે અહીંયા આગળ અહીંયા એકથી સાત ધોરણની સ્કૂલ છે ને એક જ શિક્ષક છે અહીંયા. સ્થાનિક લોકોને સ્થાનિક લોકોએ અમને જણાવ્યું છે કે અહીંયા આગળ એક સાત એકથી સાત ધોરણની સ્કૂલની અંદર ખાલી એક જ શિક્ષણ અહીંયા ભણાવવા શિક્ષક ભણાવવા આવે છે. આ સ્કૂલની પરિસ્થિતિ છે જો. હવે આ આ આવી આવી સ્કૂલની અંદર આદિવાસી છોકરાઓ અહીંયા આગળ એમનું શિક્ષણ લે છે. હવે શિક્ષણ લે છે કે એમના ભવિષ્ય સાથે ચેડા થાય છે એ ખબર નહીં. આ વીડિયો, આ અમારો વીડિયો ગુજરાતના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર, જેમાં આદિવાસી સમાજમાંથી આવે છે, તમે આ નર્મદા જિલ્લાના બારખાડી ગામની અંદરથી એની પ્રાથમિક શાળા બતાવી રહેલા છે, જેની અંદર જોઈ શકીએ કે આ તમારું આ ગુજરાતનું શિક્ષણ મોડલ હવે આવી રીતે આવી રીતે ભણશે ભણશે આવી રીતે આદિવાસીઓના છોકરા ભણશે.
નર્મદા જિલ્લાના બારખડી ગામનો પ્રાથમિક શાળાનો આ વીડિયો છે અને યુવાન દ્વારા સંપૂર્ણ વિડીયોમાં માહિતી આપવામાં આવી છે કે આદિવાસી વિસ્તારમાં સ્કૂલોની હાલત કેવી છે. આ સ્કૂલ મનસુખ વસાવાના બાજુના ગામની સ્કૂલ છે એવું પણ કહેવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે આ મનસુખ દાદા એમના વિસ્તારમાં, સાંસદ મનસુખ દાદાના વિસ્તારની સ્કૂલ છે અને એ વિસ્તારની સ્કૂલની હાલત તમે જોઈ શકો છો. પાણી પીવાની પરબના ઠેકાણા નથી, બેસવાના તો ઠીક છે પણ ટોયલેટ બાથરૂમની પણ સુવિધા એવી છે કે જ્યાં પાણીની સુવિધા નથી. સ્કૂલ તો તમને એક ખંડેર હાલત હોય ને એવી જ દેખાય.
કરોડો રૂપિયા આદિવાસી પછાડી વાપરવામાં આવે છે, પણ ખબર નહીં આ આદિવાસી સત્યાવીસ ધારાસભ્યો ને બે ત્રણ સાંસદ સભ્યો કઈ દિશામાં એ લોકો કામ કરે છે ખબર નહીં. ભાઈ, તમને સમાજે નેતા બનાવ્યા, તમે કઈ જાતે નેતા બની નહીં ગયા. એટલે તમે જે પટ્ટા પહેરીને જે ફરો છો ને એ બંધ કરી દો. આ તો આ આખી સ્કૂલની અત્યારે હાલની પરિસ્થિતિ છે આવી ખંડેર હાલતમાં. ને લગભગ છ હજાર જેટલી સ્કૂલો ટ્રાઇબલ વિસ્તારમાં બંધ કરીને આદિવાસીઓના જે છોકરાઓને અભણ રાખવાનું જે ષડયંત્ર ચાલી રહેલું છે, એ અમે સક્સેસ થવા નહીં દઈએ. જોઈએ અહીંયા ગાડી આ પાણીની પરબ. હવે આ પરબ છે કે શું છે? કરોડો કરોડો રૂપિયાની ગ્રાન્ટો ફળવાઈ સ્કૂલો પછાડી. બા આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને નર્મદા જિલ્લા શિક્ષણ સમિતિ, નર્મદા ટીડીઓ, નર્મદા જિલ્લાના ટીડીઓ, નર્મદા જિલ્લાના કલેક્ટર સાહેબ, તાલુકા વિકાસ અધિકારી, આ વિડીયો તઈ લગીને શેર કરજો. આ બતાવો, આ બધું બતાવો, આ રીતનું છે. બધી ગ્રાન્ટો આવે તો કઈ જાય છે?
પાછળ ટોયલેટ, ટોયલેટ, સંડાસ બાથરૂમ.
હવે એક મેઇન વસ્તુ વોશરૂમ બતાવવા જઈ રહેલા છે. હવે આવી ખંડેર હાલતમાં છે ભાઈ. આદિવાસીઓનું શિક્ષણ, આદિવાસીઓનું શિક્ષણ આવી ખંડેર હાલતમાં છે. તમે જો, આ છે આદિવાસીઓ વિસ્તારમાં. અને આ પાછી કઈ સ્કૂલ છે? આ કઈ સ્કૂલ છે જે આપણા સાંસદ, યશસ્વી સાંસદ આપણા મનસુખભાઈ વસાવા, એમના બાજુના ગામની અંદર અમે આવેલા છે ને એ જગ્યાની બતાવીએ છે.
હમ
અહીંયા ગાડી આવો ભાઈ, વોશરૂમ બતાવો.
પાણીની બી સુવિધા નહીં, જોઈ લો.
હવે આવી જગ્યામાં આપણા છોકરાઓ ભણે એટલે ભાઈ તમારાથી ના ચલવાય તો બે હાથ જોડી ને ત્રીજું માથું ના આવે, તમારાથી ના ચલતું હોય ને તો રાજીનામું આપી દો. અહીં ગાડી ભરૂચ નર્મદામાં ને આખા ગુજરાતમાં બધા બહુ યુવાનો અહીં ગાડી લડવા સારું, લોકોના કામ કરવા સારું બેહેલા છે. આ આ જોઉં તમે, આ કરોડો રૂપિયા, કેટલા બધા રૂપિયા ખાઈ જાય. કોણ ખાઈ જાય? કલેક્ટર ખાઈ જાય છે, ટીડીઓ ખાઈ જાય છે, કે સાંસદ ખાઈ જાય, કે બનાવનારી એજન્સી ખાઈ જાય છે? કોણ ખાઈ જાય છે? આ આદિવાસી છોકરાઓનું જીવન ભણતર અંધકારમય છે ભાઈ. કોઈ જાતનું અહીં ગાડી શિક્ષક શિક્ષક જ નહીં. અહીં ગાડી આ સ્થાનિક કહે છે કે અહીં ગાડી શિક્ષક નહીં આવતા. સાચી વાત છે ભાઈ કે અહીં ગાડી શિક્ષક અહીં ગાડી ભણાવવા માટે કોઈ નહીં.
એક જ શિક્ષક આવે છે,
આ સ્થાનિક ભાઈ છે તે કહે છે અહીંયા કે એકથી સાત ધોરણની સ્કૂલ છે ને કેટલા પચાસ એક છોકરાઓ ભણતા હશે અહીંયા.
એક જ શિક્ષક. હા, પંચાવન.
પચાસ છોકરાઓની વચ્ચે ખાલી એક જ શિક્ષક ભણાવવા આવે છે ને વાટી વાતો બહુ મોટી શિક્ષણની થાય છે. એટલે આ લોકોએ પ્રાઇવેટાઇઝેશન કરી ને આપણા છોકરાઓને અભણ રાખવાનું કામ કરેલું છે.
હા,
મનસુખ દાદા લગીન તો ખાસ જ પહોંચાડજો, કેમ કે એ તો સ્ટેજ પરથી તો બોલવામાં ઘાટતા જ નહીં કોઈને. એટલે એમની ફાંકા ફોજદારી અહીં ગાડી અમે આ બધું બધું અહીં ગાડી ઉજાગર કરી નાખ્યું.
હમ આ હાલત જોઈ.
છે. બાકી તમે આખા જ ન્યૂઝમાં વિડીયો જે રીતે ન્યૂઝમાં વર્ણવ્યું છે, જે રીતે યુવાન દ્વારા કહેવામાં આવ્યું છે કે સ્કૂલની હાલત શું છે, પચાસ જેટલા બાળકો સ્કૂલમાં ભણે છે પણ શિક્ષક એક જ છે અને શિક્ષણ જગતને શર્મસાર કરતો આ વિડીયો છે. શિક્ષણ જગતના જે પણ નુમાઇંદા અધિકારીઓ છે, શિક્ષણ અધિકારીઓ છે, એમણે કાણી કાચલીમાં પાણી લઈને ડૂબી મરવા જેવી વાત કરી છે.
કારણ કે આદિવાસી વિસ્તારના સ્કૂલો બંધ કરી દેવામાં આવી છે. જે સ્કૂલો ચાલે છે એની સ્કૂલની હાલત તમે જોઈ શકો છો કઈ રીતની સ્કૂલો છે. અને પડેગા ઇન્ડિયા તભી તો બઢેગા ઇન્ડિયાના સ્લોગન સાથે ખૂબ જ મોટા મોટા બેનરો મારવામાં આવે છે, પણ અહીં હાલત તમે જોઈ શકો છો કેવી હાલત છે. ગામના સ્થાનિક લોકો પણ કહે છે કે અહીંયા પચાસ વિદ્યાર્થીઓ માટે એક જ સ્ટુડન્ટ છે, એક જ પચાસ વિદ્યાર્થીઓ માટે એક જ ટીચર છે અને એ બધા જ ક્લાસના વિદ્યાર્થીઓને ભણાવે છે અને બધા જ વિષય પણ ભણાવે છે. શું તો શું આદિવાસી વિસ્તારના બાળકો ન ભણે એના માટે આ વ્યવસ્થા ઉત્પન્ન કરવામાં આવે છે કે ઊભી કરવામાં આવે છે, કે પછી આદિવાસી વિસ્તારના બાળકોને પણ ખૂબ મોટી ફી ભરી અને પૈસા ખર્ચી અને શિક્ષણ મેળવવું પડશે એ હાલત ઊભી કરવાની સિસ્ટમ તૈયાર થઈ રહી છે?